આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આકારો ઉપરથી એક એક સરખા એવી આપણે એને સમજ આપવાની છે અને શીખવાનું છે અને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો આજે આપણે જે આકારો છે એ સમજ્યા તો છીએ, બરોબર? આપણને ખ્યાલ પણ છે. તો આપણે પહેલાં એ આકારો છે એ તમને બતાવીએ અને પછી એની આપણે સામે સામે પ્રવૃત્તિથી સમજ આપશું. એટલે કે આપણે સરખા સરખા સાથે આકારો જોડશું પ્રવૃત્તિ દ્વારા. ચાલો, તો બાળકો, જેને કાર્ડ આપ્યા છે એ કાર્ડ લઈને આવતા રહ્યો. અહીંયા લાઈનમાં ઊભા રહી જાઓ. આ સામે ઊભા રહી જાઓ પહેલાં બધા સામે, આમ આવી રીતે સામે આવતા રહ્યો આકારોમાં. ચાલો, પહેલાં ગોળ આવી જાઓ. સરસ, ગોળ, પછી ત્રિકોણ, પછી ચોરસ અને લંબચોરસ. ચાલો, બધા આકાર બોલો તો પેલા શું છે? ગોળ, પછી ત્રિકોણ, પછી ચોરસ અને પછી ચોરસ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. કેવા કેવા કલરના તમને દેખાય છે? લાલ અને લીલો, બરોબર છે? તો આકારોના નામ તમને આવડે છે, તમે એ ઓળખો છો. હવે સરખા સરખા આકારોવાળા છે એને આપણે સામે સામે ઊભું રહેવાનું કહેવાનું છે. ચાલો, તો બધા સરખા આકારવાળા હોય એ સામે સામે એક એક ઊભા રહી જાવ. તો ચાલો, જો આવી રીતે બધા એક એકને જોડી બની ગઈ ને એક એકની. આ જો ગોળ સાથે ગોળની જોડી બની ગઈ. ચાલો, હાથ મિલાવો, બે સામે સામે હાથ પકડો એક એક. આમ મારી સામે આમ રહ્યો. હા, સરસ, એક એકની જોડી બની ગઈ. ચાલો, ત્રિકોણ, સામ સામે હાથ પકડીને ઊભા રહી જાઓ. વાહ, જોડી બની ગઈ એક એકની. ચાલો, ચોરસવાળા જોડી બની જાઓ. વાહ, સરસ. હા, ચાલો, પછી લંબચોરસવાળા જોડી બની જાઓ. ચાલો, કાર્ડ ઊંચા કરો.
વાહ, સરસ, ખૂબ સરસ. તો આવી રીતે સરખા આકારની જોડીઓ બની ગઈ એક એકની. તો તમને ખ્યાલ આવી ગયો ને કે સરખા સાથે સરખી જોડી. ચાલો, હવે આ બાજુ ધ્યાન આપો. તો આના ઉપરથી તમને ત્રણ વસ્તુ શીખવા મળે. પહેલાં તો કલર. તો કલર તમે જોયા છે, લાલ ને લીલો છે. પછી આકારો જોવા મળ્યા. આકારો છે આપણે જુદા જુદા, ગોળ, ત્રિકોણ, ચોરસ ને લંબચોરસ, એ શીખ્યા. અને પછી જોડીમાં રહેતા પણ શીખ્યા. ચાલો, હવે આ બાજુ ફરી જાઓ બધા જોડીમાંથી નીકળીને. ચાલો, તો તમને બધાને આના ઉપરથી ખ્યાલ આવી ગયો? સમજવાનો પ્રયત્ન કર્યો? સરસ, વેરી ગુડ. ચાલો, તો આ ટુકડી માટે, એટલે કે આ જેણે પ્રવૃત્તિ કરી એના માટે સરસ મજાની તાલી પાડી દો. તો પ્રવૃત્તિ સરસ કરી ને? તમારે બધાએ એવી રીતે આપણે આકારો ઓળખીને જોડી બનાવવાની છે અને શીખવા પ્રયત્ન કરવાનો છે. તો મજા આવી ને? ખૂબ મજા આવી ને? ચાલો, ઊભા છે એ તાલી પાડો તો બધા. વાહ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.